બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ શ્રીજી સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, જીવન સફળ કરી લે, નીચે જાવું શ્રી વલ્લભના ચરણમાં. એ કોટી યુગોથી વિખૂટો પડ્યો જીવ, કોટી યુગોથી વિખૂટો પડ્યો જીવ, મનુષ્ય જન્મ ધરી શ્રી વલ્લભને ભજી લે, શ્રી વલ્લભને ભજી લે. મનુષ્ય જન્મ ધરીને શ્રી વલ્લભને ભજી લે, વલ્લભને ભજી લે. અવસર આવેલો વહી જાય, આયુષ એળે પૂરું થાય, નીચે જાઓ શ્રી વલ્લભના ચરણમાં. દેવી જીવોના ભાગ્ય વિસ્તરિયા, દેવી જીવોના ભાગ્ય વિસ્તરિયા, પુષ્ટિ પંથ પ્રગટ કરી જીવો ઉધારા, જીવો ઉધારા. પુષ્ટિ પંથ પ્રગટ કરી જીવો ઉધારા, જીવો ઉધારા. એવા દીનોના દયાળ, એની દયાનો નહીં પાર, નીચે જાઓ શ્રી વલ્લભના ચરણમાં. મોહ મમતાનો ત્યાગ કરી લે, મોહ મમતાનો ત્યાગ કરી દે, કહે પુરુષોત્તમ પ્રેમે પ્રભુને ભજી લે, પ્રભુને ભજી લે. કહે પુરુષોત્તમ પ્રેમે પ્રભુને ભજી લે, પ્રભુને ભજી લે. માર્ગ પુષ્ટિનો ઓળખી લે, જીવન સફળ કરી લે, નીચે જાઓ શ્રી વલ્લભના ચરણમાં. અનુભવી ભગવતીનો સંગ કરી લે, અનુભવી ભગવતીનો સંગ કરી લે, દયાને દીનતા ઉરમાં ધરી લે, ઉરમાં ધરી લે. દયાને દીનતા ઉરમાં ધરી લે, ઉરમાં ધરી લે. રાખી વૈષ્ણવ પર વિશ્વાસ, ભરો ભક્તિ રસ થઈ દાસ, નીચે જાઓ શ્રી વલ્લભના ચરણમાં. શ્રીજી સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, જીવન સફળ કરી લે, નીચે જાઓ શ્રી વલ્લભના ચરણમાં. વલ્લભાધીશ કી જય.